વાહ ભાઈ વાહ. હા, એટલે આ પંખો કા બંધ થઈ ગયો? મારું કોટેલો બંધ થઈ ગયું બસ. મારે પંખો બંધ થઈ ગયો ને મેળા છેડો વળી ગયો ખું. મારો છેડો વળી ગયો લાગે. હે, ઘરમાં કોઈ છે નહીં, કે મારા હાથ કરવો. અરે,
હા,
આ પંખો બંધ પડી ગયો, ડિસ્પ્લે ને પાના પકડ નહીં ક્યાં પડ્યું છે?
ઉભા રહ્યો, આવું હમણાં. હું બોલો ને.
આ પાના પકડ નહીં ક્યાં મેં ડિસ્પ્લે, આ પંખો બંધ થઈ ગયો છે.
કેમ મને ખબર હોય એમ કરે છે. મને થોડી ખબર, તમને ખબર, તમે મૂકો લે.
એટલે આ ઘરમાં કઈ વસ્તુ તમે નથી મેકી શકતા.
તો પણ તમને ખબર, મને નથી ખબર. ઉભા રહો, ગોતું હવે હું. નથી કે જુઓ તો દેખાતું જ નથી યાર.
આયા ક્યાંક જ પકડ પડી છે, ક્યાં પડી
નથી દેખાતું.
છે, ક્યાં મેક્યું છે?
મને થોડી ખબર હોય.
પકડ એવું કે ધ્યાન પર રખાય જ ગમે તે આપણે જરૂર પડે.
તો ખોટા મારો માને આ પડ્યું હવે.
હા,
હા, આ રહ્યું.
ક્યાં છે?
તમે આંધળા થઈ ગયા લાગો છો. આમ પડ્યું, આમ જો ડિસ્ટન્સ પડ્યું. હા, આ પડ્યું. તો કરી નાખ પાછું, જાઓ.
હા હા, પંખા પાસે મારે આ એક કામ કર, તું આ બોર્ડ ઉભો આયા આયા બોર્ડ ઉભો રહે, બરોબર? હું ચા પોતી બંધ કર, હું કહું ને ત્યાં ચાલુ કરવાનું, બરોબર? બેઠી ને મગજમાં હા આ કરતો ને.
હા હા,
હા, આમ જો આવે, હું કહું ત્યારે ચાલુ કરવાનું, બરોબર?
આમાં ચાટકીશ, મને ખબર જ નથી.
આ તાપ છે જે આવે, આ પંખાનું છે
આ તમને હું ખબર આવડ્યા છે હવે.
ઈ છે.
હા,
હા તો હા તો એ આ વાંધો નહીં, બરોબર?
ખબર પડે મને. હા,
ધ્યાન જોઈ લેતો હતું, હું કહું ત્યારે ચાલુ કરજે.
હાલો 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 હાલો.
રેડી?
હા, એને કાંટો વાગ્યો જોને પ્રેમનો, ઈ તો પછી ઊભી જો કે ગુંજા દીને રાત રમી આવે કાનડા કરે. એને કપડા મેચિંગ, મંડળા મેચિંગ.